દેવગઢ બારીયાના સાગટાળા ગામે બાઇક તણાયું છે. તળાવ ઓવરફ્લો થતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. બાઇક સવાર બે યુવકો પાણીના પ્રવાહમાં તણાયા. બે યુવકો તણાતા આસપાસના લોકો દોડી આવ્યા. પોલીસે રેસ્ક્યુ કરી બાઇક ચાલકોને બચાવી લીધા છે. દેવગઢ બારિયા તાલુકાના સાગટાળા ગામે એક બાઇક તણાયું છે. તળાવ ઓવરફ્લો થતા રસ્તાની ઉપર પાણી ફરી વળ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા હેમલ પંચાલ ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે. જી હેમલ, બાઇક સવાર બે યુવકો પાણીમાં તણાયા, શું વિગતો?
ચોક્કસ જો વાત કરીએ તો દાહોદ જિલ્લામાં ગઈકાલથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે નદી નાળા પણ અનેક છલકાયા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક લોકો પણ જીવના જોખમે મુસાફરી કરી રહ્યા છે. અનેક જગ્યાએ કોઝવે ઉપરથી પાણી ફરી રહ્યા છે, તો પણ કેટલાક લોકો જે છે મૂર્ખામી ભર્યા કામ કરી રહ્યા છે અને ત્યાંથી જે પસાર થઈ રહ્યા છે. ત્યારે તેવો જ એક બનાવ બન્યો છે દેવગઢ બારિયા તાલુકાના સાગટાળા ગામે, જ્યાં કોઝવે ઉપરથી પાણી જઈ રહ્યું છે. તળાવ ઓવર સાગટાળાનો જે ઓવર તળાવ છે ઓવરફ્લો થતા તેના કોઝવે ઉપરથી પાણી જઈ રહ્યું છે. ત્યાંથી બે બાઇક સવારો છે તે કોઝવે ઉપરથી જઈ રહ્યા હતા. તે દરમિયાન જે યુવકો જે છે તળાવની અંદર તણાયા હતા. જેવી તણાયા હોવાની ખબર પડતા જ ગ્રામજનો તેમજ સાગટાળા પોલીસ મથકના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવી તે બંને યુવકોનો લાકડીના જે દંડો છે, મોટો વાંસનો દંડો છે, તેના દ્વારા બંનેનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર ઘટનાને બંનેને બચાવી લેવાયા છે અને બંનેને હોસ્પિટલમાં રાખી અને તેની સારવાર કરવામાં આવી રહી છે. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.